રખિયાલ સ્ટેશન વૃંદાવન સોસાયટીમાં પાણીની રેલમ છેલમ તો પ્રજાપતિ વિસ્તારમાં પીવાના પાણીના છે ફાંફા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં તલાટી કમ મંત્રીશ્રી અને ટીડીઓએ આંખો આડા કાન કર્યા. મહિલા સરપંચનો વહીવટ ઠેર ઠેર મહિલાના સરપંચના પતિ, સસરા અથવા બીજા વહીવટ કરી રહ્યા છે, જેથી કરી દરેક ગામોમાં ભ્રષ્ટાચાર વધતો જઈ રહ્યો છે. રખિયાલ સ્ટેશન પર આવેલ વૃંદાવન સોસાયટીમાં છેલ્લા એક માસથી પીવાના પાણીની લાઇન તેમજ ગટરની લાઇન ઉભરાઈ છે. ગામના રહીશોને ખૂબ જ દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. આજુબાજુમાં રહેતા રહીશોને પારાવારી તકલીફ ઉઠાવવી પડી રહી છે. સ્કૂલે જતા બાળકોને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે અને આ સોસાયટીમાં રહેતા નાગરિકો અવારનવાર બીમાર પડી રહ્યા છે. રખિયાલ ગામના સરપંચશ્રીનો વહીવટ તેમના પતિ નાથુભાઈ કરે છે. તેઓએ અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ જ યોગ્ય ધ્યાન ઉપર લેતા નથી અને કંઈ પણ કામ કરાવી રહ્યા નથી. જ્યારે સરપંચના પતિ એવો જવાબ આપી રહ્યા છે કે અમારી પંચાયતમાં કામ કરવા માટે ગ્રાન્ટ કે નાણાં નથી. આ વિસ્તારના રહીશોને ગંભીર બીમારી થાય તેની રાહ સરપંચ શ્રી જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે રખિયાલ પ્રજાપતિ વાસમાં 15મા નાણાં પંચમાંથી પાણીની પાઇપલાઇન પસાર થતી હોવા છતાં તલાટી કે સરપંચ આ મુદ્દે કોઈ ચર્ચા કરવા માંગતા નથી. રખિયાલ ગામે ઠેર ઠેર દબાણો વધતા જઈ રહ્યા છે, પણ ગ્રામ પંચાયત તો આંખે પટ્ટી બાંધીને વહીવટ કરી રહી છે. રખિયાલ ગામનો સરપંચ મહિલા ઉમેદવાર હોવા છતાં પણ સરપંચના પતિ નાથુસિંહ વારંવાર વહીવટ કરી રહ્યા છે. રખિયાલ બજારથી રખિયાલ રેલવે સ્ટેશન જવાનો રસ્તો 20 ફૂટ પહોળો હતો, જે હાલમાં 8 ફૂટ થઈ જવા પામ્યો છે. ટૂંક સમયમાં રસ્તો ગુમ થવા જઈ રહ્યો છે. રેલવે સ્ટેશન તરફ રહેતા રહીશો આવવા જવા અથવા તો વાહન વ્યવહાર લાવવા લઈ જવામાં તથા ઇમરજન્સીમાં 108ને લઈ જવામાં પણ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જોવું રહ્યું કે બૌદ્ધિક ભારતના સમાચાર પ્રસિદ્ધ થયા પછી વૃંદાવન સોસાયટીમાં પાણીનો નિકાલ કરવામાં આવશે, શું પ્રજાપતિવાસમાં પાણીની પાઇપલાઇન નાખવામાં આવશે, રેલવે સ્ટેશનનો રસ્તો ખોલવામાં આવશે? આગળના અંકમાં દહેગામ તાલુકાના કેટલા ગામોના સરપંચની જગ્યા પર કોણ વહીવટ કરી રહ્યા છે, કેટલા તલાટી એવા સરપંચોને મદદ કરી રહ્યા છે, જેથી આ લોકો વારંવાર ગ્રામ પંચાયતમાં દોરી રહ્યા છે તે પ્રસિદ્ધ કરવામાં આવશે. કેટલા ગામના તલાટી સરપંચની જગ્યા પર બીજા જોડે વહીવટ કરાવી રહ્યા છે, આગળના સમાચારમાં Bauddhik Bharat News ચેનલમાં બતાવવામાં આવશે.
આ કયો વિસ્તાર છે બેન?
વૃંદાવન સોસાયટી.
બરાબર. શું તકલીફ છે તમારે?
આ એક મહિનાથી આ ગટર ઉભરાય છે અને નહીં સરપંચ કે કોઈ ધ્યાન નથી રાખતું અહીંયા.
રજૂઆત કોઈને કરી?
કરી, સરપંચને કરીને બધાને કરી છે, નોટિસ આલી છે.
કેટલી વખત કરી?
બે વખત આરોગ્યમાંથી આવીને અહીંયા કરી છે, કોઈ આનું નિરાકરણ નહીં આવતું.
એટલે સરપંચને કરી કે સરપંચના પતિને કરી રજૂઆત?
સરપંચના પત્ની નહીં કરી.
બરાબર. તો એનો કોઈ નિકાલ આવતો નહીં?
ના.
અને આ પાણી ભર્યું છે એના કારણે કોઈ બીમાર પડ્યું?
બીમાર તો પડી જ છે ને.
દવા.
એમ?
પણ કરતો નહીં, શું કરવાનું?
શું તકલીફ થાય આમ ઝાડા ઉલટી ને તાવ ને એવું?
ઝાડા ઉલટી તાવ.
બરાબર, તો કોઈ વાપરતું નથી?
ના, કોઈ જોવા જ નહીં આવતું નહીં કન વધારે વાત તો જો પણ.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.